અમારા વિપુલભાઈ બનાવે છે કુંભણિયા ભજીયા. હાલો મિત્રો, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. અને આજે હું જાઉં છું મહેમાનને લેવા માટે. જો આપણા આંગણે જો મહેમાન પધાર્યા છે આ ભાઈની. જો અહીંયા બધું રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે. આ ભાઈને રસોઈ બનાવતા મસ્ત આવડે છે.
આવડતા કાંઈ ને કા.
શાક, દાળ, ગમે એટલા માણસનું એસ્ટિમેટ હોય, આ ભાઈ અમારે રસોઈનું કામ બહુ સારું બનાવે છે. એક આ ભાઈ છે, પછી એક અમારે આ ભાઈ છે. જો આ જો આપણે જે મહેમાન કહેતા હતા એ આ ભાઈ ની આવી ગયા છે આપણે અહીંયા.
તમે બટાકા ને એવું મોળ નાખો, એમ મોટર ક્યાં
અને રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, કારણ કે આજે દશામાનો છેલ્લો દિવસ છે એટલે બધું પ્રસાદ માટેને બધું બનાવવાનું છે. અમારે આ ભાઈ ગમે એટલા માણસનું એસ્ટિમેટ હોય રસોઈ બનાવવાનું, એ બધું એને આવડે છે. એક આ ભાઈ છે, પછી એક અમારે જો આ ભાઈ છે. આ બેયને તેને બનાવવાનું છે બધું. જો અમારે બકાલો અને ટમેટા મળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
મોટી ખમણી લાવજો અને શાકનું તપેલું લાવો.
જો આમાં બટાટા મોળી નાખ્યા છે, હવે ટમેટા મોળે છે. અને અહીંયા કુકરમાં દાળ પણ બફાઈ મસ્ત બની ગઈ છે, જોઈ લો કેમ પણ શાકનો ટેસ્ટ.
જો તો કૂતરા જેખી લઈને આવી. જો તો
અમને અમે અમે પ્રસાદી લઈને આવ્યા છે, અમને કૂતરા જેખા ગણે. એને ખાઈ લીધી હો.
મને જ મારી સોડી પેલા થઈ જાય. તમારી ઘોડે થોડું છે.
હાલે એ ખાધી.
આપણે આ મહેમાન આવ્યા ત્યારું ના નકરા છોકરા ધીસકાવે છે. જો આવડા
કાલ ઉતારવાના એવું મેકતા નહીં ને.
આ મરસા પાંચ કિલો છે. આવડા બેન મરસા એટલા કાપે કે એને ફાય જ એટલી મરસા કાપવામાં, અને પાંચ કિલો હમણાં કાપી નાખશે એ મરસા. અને આના ભજીયા બનાવવાના છે એ તમને હું બતાવીશ કે કઈ રીતે ભજીયા બનાવે છે. અમારે આ ભાઈ કુંભણિયા ભજીયાના સ્પેશિયલ છે. કુંભણિયા ભજીયા જેને ખાધા છે એને ખબર છે કેવા બને છે. જોઈ લો, દશામાનો પ્રસાદ બની ગયો છે અને હવે દશામાને જારી દેવાનો છે. દશામાનો થાળ ધરી દીધો છે હવે, એટલે દશામાને જમાડી દીધા છે. કુંભણિયા હો,
ઓલા પણ ભરાઈ દે.
ઓરિજિનલ કુંભણિયા. હા, ભજીનો માંજો એક નંબર હો, પણ મરસા જાજા. હા, ભૂંગળા મમરી. અમારા વિપુલભાઈ બનાવે છે કુંભણિયા ભજીયા.